આ બોગનવેલીનું થડ છે. 20 દિવસ પહેલાં ગ્રાફ્ટિંગ કરેલું હતું અમે હેમંતભાઈ હાથે. આ છે અમારે ગ્રાફ્ટિંગનો કારીગર હેમંતભાઈ, મોટી વાલઝર. ગ્રાફ્ટિંગ કરેલું હતું. આજે અમે એની ઉપરથી કોથળી થેલી કાઢી નાખી છે. જુઓ, કેટલું મસ્ત ગ્રાફ્ટિંગ થઈ ગયું છે. આ આટલો મોટો છોડ છે બોગનવેલીનો, એને અમે ગ્રાફ્ટિંગ કર્યું છે. 8-10 કલરમાં ફૂલ આવશે એને 3-4 મહિનાની અંદર ફૂલ ચાલુ થઈ જશે. ગ્રાફ્ટિંગ એટલું મસ્ત લાગી ગયું છે એમાં. કોઈને બી છોડ જોઈતા હોય ગ્રાફ્ટિંગ 4-5 કલરમાં, 8-10 કલરમાં, તો જે સ્ક્રીન પર નંબર બતાવ્યો છે એ નંબર પર કોન્ટેક કરો. નાના મોટા બધા જ છોડ મળશે. બોગનવેલી ગ્રાફ્ટિંગ. બોગનવેલી ગ્રાફ્ટિંગ કેટલું મસ્ત લાગી ગયું છે, આ જોઈ શકો છો તમે, કેટલું મસ્ત લાગી ગયો છે. 8-10 કલરમાં ફૂલ આવશે. હવે અમે 20 દિવસ પહેલાં અમે બાંધ્યું હતું. એટલે મસ્ત લાગી ગઈ છે ડાળી. અટકાઈ દઈએ. કેટલી મસ્ત લાગી ગઈ છે ડાળી, નજીકથી તમને બતાવું છું મેં. આ જુઓ, ગ્રાફ્ટિંગ કેટલું મસ્ત લાગી ગયું છે.
બોગનવેલા સારું છે ને, હજુ બે ખાતર આવતા છે.
આ છે ગ્રાફ્ટિંગ અમારું. એક પણ ડાળી ફેલ નથી થઈ. કલરમાં ફૂલ આવે એ રીતે અમે બનાવેલો છે. આ ગ્રાફ્ટિંગ એટલું મસ્ત લાગી ગયેલું છે. એનું એક કેમિકલ આવે છે, એ અમે બહુ દૂરથી મંગાવીએ છીએ. એટલે કેમિકલ એવું આવે છે કે એને એક બી ડાળી ફેલ નહીં થવા. આ બધું કેમિકલ આવે છે. બરાબર. આ તમે જોઈ શકો છો બોગનવેલી ગ્રાફ્ટિંગ એટલું મસ્ત ગ્રાફ્ટિંગ લાગી ગયું છે. આ છે ગ્રાફ્ટિંગ. 8-10 કલરનું અમે ગ્રાફ્ટિંગ કર્યું છે. એમાં 8થી 10 કલરના ફૂલ આવી શકે છે એમાં ફૂલ ગ્રાફ. આનું થડ છે આ મસ્ત.